પાલનપુર ખાતે રેવન્યુ પ્રીમિયર લીગ-2025 ક્રિકેટ ટુર્નામેન્ટ. ફિટ ઇન્ડિયા અંતર્ગત ક્રિકેટ ટુર્નામેન્ટમાં કલેક્ટર કચેરી અને પ્રાંત કચેરીની કુલ આઠ ટીમોએ લીધો ભાગ. પાલનપુર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલના હસ્તે રેવન્યુ પ્રીમિયર લીગ-2025 ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરાયો. જિલ્લા રેવન્યુ વિભાગ દ્વારા ફિટ ઇન્ડિયા અંતર્ગત ખેલદિલીનું વાતાવરણ ઊભું થાય, રમતગમત પ્રત્યે જાગૃતિ કેળવાય તે હેતુથી ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન 1નો પ્રારંભ કરાયો છે. આગામી 23 માર્ચ સુધી વિવિધ ટીમો દ્વારા ક્રિકેટનું આયોજન કરાશે. આ ટુર્નામેન્ટમાં કુલ આઠ ટીમો ભાગ લઈ રહી છે, જેમાં કલેક્ટર કચેરી બનાસકાંઠા, પ્રાંત કચેરી સુઈગામ, પ્રાંત કચેરી પાલનપુર, પ્રાંત કચેરી દિયોદર, પ્રાંત કચેરી થરાદ, પ્રાંત કચેરી ધાનેરા, પ્રાંત કચેરી દાંતા, પ્રાંત કચેરી ડીસાની ટીમોએ ભાગ લીધો. કલેક્ટર કચેરી બનાસકાંઠા અને પ્રાંત કચેરી થરાદ વચ્ચે પ્રથમ મેચ રમાઈ, જેમાં કલેક્ટર કચેરી બનાસકાંઠાએ ટોસ જીતી પ્રથમ ફિલ્ડિંગ કરવાનો નિર્ણય લીધો. આ મેચમાં થરાદ પ્રાંત કચેરીનો વિજય થયો. કલેક્ટર મિહિર પટેલે બંને ટીમોએ ખેલદિલીપૂર્વક રમત રમી તે બદલ શુભેચ્છા પાઠવી. અહેવાલ અનિલ શ્રીમાળી, lokarpan.